ગુડ મોર્નિંગ, રામ રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે આપણે ભાગવારી વાડીમાંથી. સવારના સાડા છ જેવો સમય થયો છે અને અમે ચારે બે બે ઉઠલીઓ મારી લીધી છે આ ખૂણામાં. કાલ તમને ખબર જ હશે કે આપણે માંડવી પાડી નાખી બધી, એટલે ઉનીકો થોડો ખાંજે ખૂણો ભેરો કર્યો હતો. પછી અટાણે સવારે વહેલા આવ્યા હે અને મંડાઈ રહ્યા જરાક અઘરું છે નથી,
સેજ દોરાવાર.
મારા અઘરું છે. વાડીમાં તો શું છે કે બહાર નાખેલ હતી એટલે એના જેવી હેલબી તો ક્યાંય નહીં પડે. એટલે હાથ લાખીએ
હમ.
સવારમાંથી આ ટાઢાપુરનો ખૂણો થઈ જાય ને
તો જાન છૂટે,
તો જાન છૂટે, નકર અહીંયા પછી જે વોર થાય ને
જપાય નહીં.
દાખલ કરવા પડે અહીં.
નેક્સ્ટ લેવલ.
અહીંથી સીધા એમ્બ્યુલન્સ.
કદાચ તડકા ધૂમનો ટ્રેક્ટર વાળો પાડવા આવે ને તો એ ઘુમરી ખાઈ જાય, એવો વોર થાય. કારણ કે ફરતી બાજુ ઝાડવાને
ટ્રેક્ટરમાં તો હું ઘૂમરે ખાઈ ગયા. આ સાસ લાંબો બહુ ને
આ ખૂટે નહીં, ત્રાહું ત્રાહું ખૂટે નહીં અને અઘરું બધું.
ત્રાહિયા બધા.
તો તમે વિડીયો બનાવજો, આમ પાણી બાણી પી લઈ અને પછી એકાદી ઉથલ મારીને હીરા ઉઈ જશે હવે તને આ જરાક આમાં.
હા, ટાટાણું થઈ જાય, સાહ લાંબો થતો જાય ધીરે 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 ધીરે.
હા, એટલે હવે આટલી બધી તો ભેગી નહીં થાય, પણ જેટલી થાય એટલી ટાટા બોરની ટાટા બોરની કર્યું.
હમ
તડકાનું કામ કરવું નથી, હવે પાકું કરી લીધું. અને એક વરસાદની આગાહી જેવું છે, ઘણા મિત્રોની કમેન્ટને મેસેજ આવતા હતા માંડવી ના પાડો વરસાદ આવીએ. હવે ચાર મહિના તો થયા, હવે ના પાડી તો પછી માંડવી કીધી પાડવી?
હમ.
અને કદાચ ના પાડીને મેં આવે તો એ તૂટે હબાવની. હે
અહીંથી નુસ્ખો મહી ગયો.
હા, એ તો ટૂંકમાં પાડે કે ના પાડે નુકસાની આવવાની જ છે. એટલે હવે એ કુદરતી બધું છે, જીને કરવું હોય કાં
અમે આ ખાતર તો નાખતા નથી.
હા હા, એ જય ભગવાન, જય ભગવાન.
ત્યાં આપણું પછી કાંઈ ના આવે. જે ભગવાન માતાજી સુખી રાખે.
એ દવાઈ કઈ નથી, એ દવાઈ.
હા
હવે લાઈફ વધી જાય જરાક.
હા, પાણી પી લે.
મિત્રો આઠ જેવું થયું છે ને, જો આ ટૂંકો ટૂંકો ખૂણો હે ને એ ભેગો કરી લીધો હે. અને કાલ સાંજે આપણે ટૂંકમાં બહુ ફાળ જોવાનું વેરું આવ્યું નથી, આપણે જરાક જોઈ લઈએ. હવે ટૂંકમાં આ એટલા એરિયામાં ટૂંકમાં ઠાવકો હોય વરસનો. અને આમ જો આની કોરા પછી ખારસનો ભાગ આવે ને એટલે અસોટમાં ઓછો હોય. આપણે અહીંથી જોઈએ જો મીડિયમ આવું છે, ધૂળે છે આમાં તો. કાળી માટી છે ને, જરાક વહેમું લાગે ભેગું કરવું, પણ ધીરે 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 થઈ જાય. જો આવું છે. પછી હવે કૂણો ડેડો ખાઈ લેવાના. હું કહો તમે બાપુ?
બેંગો બેંગોમાં કઈ છે ને પાંદડા દેખાય.
ડેડો પડા પ્રમાણે નામ છે.
તમે
હાલો, સાડા આઠ થયા હે અને બધાનું હીરામણ આવી ગયું. જો વઘારેલી રોટલી, દહીં અને બાપુને
કઈ છે ને.
બાપુને બિસ્કિટ છે. એની હીરાવે નહીં રોગો નાસ્તા જેવું કરે ટૂંકમાં. અને અહીંયા જે ભાવ છે ને ના મોટા
એ વાતો પૂરી આગળ.
કલાકથી વાટ જતા આગણી આવે આગણી આવે. હું વહેલા આવ્યા એટલે બસ જરાક માંડવી અઘરી એટલે ભૂખ બીજી રીતની લાગી હતી. હાલો મીઠું ચટણી ના આવવા દ્યો. હાલો બાકાજી બોલાવ નાખી કયો ઘા. લહણવાળી છે ને ચટણી તો જ મજા આવી. હાલો હીરાવી લીધું, પાછું માથે સા આવ્યો હતો એટલે સાએ પી લીધો, ડબલ ડોઝ લાગી ગયો. અને હવે જો આજ પૂરી ફેમિલી હવે ભેગી કરવામાં લાગી ગઈ. વાડીમાં ટૂંકમાં ચાર જણા કરી બધી માંડવી. તો આગલે એક ફેરે આ મોટોની આવ્યા નતા એટલે અમે ત્રણ હતા, પણ બીજે દિવસે બધી માંડવી પાડ નાખી. તે દી હું અલરમાં આવી ગયો એટલે આ ચાર ભેગા હતા. આજ અટાણે પાંચ ભેરા થયા પહેલી વાર આવા મગફળીના વાઢમાં. હજી વાર નહીં હાલે, થોડીક વાર હાલીએ પછી બધાને ભાગી જાઉં. તડકો તપે ને એટલે એટલે દસ પાંચ વખીડા ભેરા જાય ને ઉથલ મારે એટલે દસ વખીડા પલ્લો હવે જ થાય ને.
હમ.
વહામર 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 તો મંડાઈ રહી. હાલો રાત અગિયાર વાગ્યા હે. હીરાવીને જો ઓલો ખૂણો પતાવી લીધો અને એક એક વખીડો આ લાંબા સાહે પુગા લીધા. હવે ખાલી એટલું જ રહ્યું, અઘરું હતું ને એ બધું નીકળી ગયું આજ ટાટાપોરનું. હવે સાડા પાંચેક વાગે આવી ગયું ટાટાપોરના, કે થોડુંક એક ઉથલ લાગી જાય ને તો કાલ સવારમાં આરામથી થઈ જાય. જરા ટૂંકમાં તકલીફ પડવી ના જોઈએ શરીરને, તો શું છે કે વાંધો ના આવે, તડકાનું કામ જ નથી કરવું. હા હાલો હવે
હા, બપોર પછી આવી કઈ નહીં થઈ જાય.
એક ઉથલ મારી તો ઘણો પલો થઈ જાય, કલાક દોઢ કલાક કમી જાય ને સાંજે વેરાના. હવે છે ને વાડી મેળ આવે ને તો હલર માંડવા, વરસાદની આગાહી છે ને, હજી ઉમ તો લીલું પડી છે, પણ ટ્રાય કરી થોડું ઘણું નીકળી જાય તો ઢાંકવા થાય, બાકી પાછો તો ઢકાય નહીં. એટલે એનો બધો હરાડો કરવો, ભલે કોઈ લઈ નહીં ગયો હોય ને તો મારે માંડી દેવું. કાલ આપણે હામદભાઈની કાનભાઈની માંડવી જોઈ તો હામદભાઈ કહેતો હતો તમને જારે હું આજે હામદભાઈ એવા શ્રી ગણેશ કરી નાખ્યું, થોડીક પડી અને કાનભાઈ ચાલુ છે જો પાડે.
હવે જરવાય નહીં. હું આ ધૂળે જુલમ લી જોઉં તો આ કેમ ભેરી કરવી? બીજી વાર રાખે, બીજી વાર બહુ દૂર લે. હવે ભેગી થાય નહીં. આજ નદી સુકાઈ જાય ને તો કંઈક ફોરું પડે, નકર મરી જાય. આ બાજુ હામદભાઈ ખાલી બે આવી, કારણ કે તહેવાર તો હોય છે ને ભેરી કરવાની. નહીં બેઠો બાપ દીકરો ખુશી મળે. કોક દી ક્યાંક ટાઈમે જાવ તો કોક આવે. હા
આવો આવો.
આ બધા શું છે? સચના શાક ગમ બુટું
એ ભાઈ, અમારું અલગ જ હોય.
સચના શાક.
આમાં આવું
હે
આવું છે.
તો નામી છે ઘણા. કાનાને તો બહુ ગારો
મારે કરવું ને મારે
બળવાળું હોય ને તારા
ઠૂઠી ને ઠૂઠી.
તો કીમાં જ બે જણા ખુશી મળ્યો.
હવે સડીએ, મોડું સડે છે નહીં. કાશી રમા તું કેતો કે દેખાતું નથી.
હવે શું કાશી હોય? હું છે હું આ કિંમત કરીને જો વાહે રહી જાય ને જો મારો આઈડિયો એ હતો.
આ કાલ ઘટનો નહીં દારવાન છોકરા.
કાલ કેતો તો સંધિ તારા ના શું છે બધું?
હા ભાઈ, જો બધા પાડવા માંડ્યા કે
હા, ડેડવો મોટો હે.
ઉગારો છે.
મારાથી ડેડવો મોટો છે, મારા ડેડવાથી.
થઈ જાય
મિત્રો કહે ભાઈ, હું તો કઈ ખબર ના પડે મને. કાનાને દાગવાળા ડેડવાઈ ઘણા થઈ ગયા, પાણી વધી ગયું હે,
ઘણા ઘણા
ગાડું પડ્યું ને ભેજ મૂકે નહીં.
રોડ મૂકી.
હોરી છે વાર તારે.
હા, એટલી છે.
હા,
પાણી કાઢ્યું ને ફાયદો
એ છોકરો ભેરી કરે.
છે. તમારે કઈ આવે બે બાપ દીકરા
અરે પાણી ગમ બુટું ભેરી, હું તો આવે જાઉં. હાથી ભારી તમે ભાઈ અસલ ખેડૂત છો,
કાયદેસરના ખેડૂત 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 લગતું બધું કામ કરવાનું.
ફૂલ સેફટી વાળા.
અમે તો બીજે બહુ બધા
તે તમે શું છો ખેડૂત લગતું એટલે તમે બી કઈ બીજા છો? હાલો મારે જાવ હો.
ચાર રહી ગઈ ભેગી,
સા હા હા કયું નહીં, કોડ થઈ ગઈ એક લાઈન.
એટલે બધી પાડ નાખી.
હા નથી જોઈ સ્ટોરી હાજી. હા, સાડા આઠ વાગે ટ્રેક્ટર રાખ્યું હતું.
તો આમાં હવે વેરું નથી આવતું બહુ.
અમારે કાયદેસર સપોર્ટ કરે.
પછી બીજું આવે
જો આવો કંઈક છે હામદભાઈ ને અગિયાર નંબરનો પાલ છે ને, લગભગ થઈ જાય ત્રીસ થઈ જ જાય ને.
થઈ ગયા પૂછતા
આ ડેડું જ પીડો હાવ
તો બસ, તો આપણે ફેસબુક પર
જોયું વાર છે ખરખો.
ના કરે.
કોઈને બે તો ક્યાં પૈક મૂકવી
મેં પકડ્યો તો એ ખબર નમરે ક્યાં પકડવું, એ કાં તમે ખેડૂ
છે. હાસો ખેડૂ ને દેખાય.
દેખાય દેખાય. ફોટો પાડવો, ફોટાને વીસ રૂપિયા લઈ એક ફોટાના.
હા, ધોરાવી.
હાલો રૂંઢાના ચાર વાગી ગયા હે અને બપોરે જો આપણે વાંથી માંડવી ભેગી કરી લેવા, અહમદભાઈની માંડવી જોઈ અને હલર અહીંયા માંડી દીધું હે. અર્જુનભાઈને આખું તો પડે માણા બાણા જોયા નહીં, એટલે હવે અમે કાલથી છે ને ચાલુ કરી દઈએ. આમ તો જો કઈ જે લીધું હો, પછી આપણે વહેલું પાડ્યું હતું ને એ થોડુંક નીકળે એવું થઈ ગયું, તો જે નીકળે એ હસવાય કાં એટલું જેટલું નીકળે એટલું ઢકા હે, બાકી પાછળ ઢકા હે નહીં. અહીંયા જે કોર કર્યો હતો ને જરાક કરે કે જાળવું લીલું હોય તો ગોથું મરવી દે ને તો કાલ નીકળી જાય. આ બાજુવાળો કોળ છે ને, બાકી એની કોળ બધા સુકાઈ જ ગયા, લૂ બહુ છે ને એટલે આ ફેરવી નાખી. પછી આપણે ટાટાપુરની માંડવી ભેરી જાહુમાં, બાકી છે નહીં. જોયું તો મિત્રો હા વિસર્યો આવ્યો કે નહીં? એ આ રીતના પાથરા ફેરવવાનું હાલે. હા હેલું પડે ના મોટા જનાવર બનાવરની બી કઈ નમરે વાકું ના વરવું પડે. બહુ મજા દે લાકડીથી પાથરા ગોઠલાવામાં, મજા આવે કામ કરવાની. આમ ઝપાટો થાય જો આમ દીધું છે. દેવસીભાઈ ઉમણા રાખે લાકડીઓ લઈને નીકળી ગયા બધા. વીસ મિનિટમાં તો નકશો ફેરી ગયો ને આખો.
વિચિત્ર લાગે કોઈ દી આવું કરે નહીં ને. પાછું લીલું લીલું જોઈ લે. હાલો વાત જોઈ બા.
હાલો હવે માંડવી ભેગી કરવા. હાલો સાંજના સાડા છ થયા છે અને મોટો જો અહીં સા લઈ આવ્યો બાગવારી વાડીમાં, અને બાજુમાં ટ્રેક્ટર આવી ગયું હજુ માંડવી પાડવા. એટલે હવે આપણે છે ને આ ખૂણો છે અને આ થોડાક લાંબા છે, અટાણે છે ને લાંબા સાસ લઈ લઈને તો કાલ ટૂંકમાં નવ સાડા નવ વાગીએ ને એટલે ખૂણો ભેગો થઈ જાય. અને વિડીયોને હવે કરી નાખી પૂરો, કાં અંધારું થઈ જાય.
ખુજે તો ચાલુ રાખે છે,
ના ના પછી મારે એડિટ કરવો ને એ પછી વહેમું લાગે, આખો દી કામ કરવું પછી સાંજે એડિટ કરવું એ ટૂંકમાં વહેમું બહુ લાગે.
તો બંધ કરી દે.
એટલે વિડીયોને કરી નાખી પૂરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.